કેમ છો મારા ભાઈઓ? આજે હું ફરી પાછો આવી ગયો છું આ રીતના ભાઈઓ માટે અને બહેનો માટેના દાગીનાઓ લઈને. તમે જોઈ શકો છો આપણી પાસે અલગ અલગ રીતના ઘણા બધા દાગીનાઓમાં છે. તમને કહીએ ને તો આ રીતની આપણી પાસે રીંગોમાં છે. આ રીતની તમે જોઈ શકો છો રજવાડી રિંગમાં છે. આ રીતનું બ્લેક ડાયમંડ, રેડ ડાયમંડ. પછી કહીએ ને તો તમારે જોતા આ રીતના ચેનમાં, તો આ રીતના ચેનમાં પણ છે સાહેબ આપણી પાસે સારા એવા ચેનમાં આવી રહેશે, તમે જોઈ શકો છો. પણ તમારે એનાથી પતલા ચેન જોતા હોય સારા એવા તો આ રીતના પણ છે આપણી પાસે. પછી કહીએ તો તમારે જોતા હોય આ રીતના નાળકડામાં, તો આ રીતના નારકડામાં પણ છે સાહેબ. તમે જોઈ શકો છો આપણી પાસે અહીંયા ડાયમંડ વર્ક કરેલ છે, જેગુઆર વાળું કડું છે સારું એવું. તમે જોઈ શકો છો અહીંયા આંખ ઉપર બે અલગ ડાયમંડ કરાવેલા છે. તમારે એ રીતના અલગ ડાયમંડ કરાવવો હોય, કાંઈ પણ ફેરબદલ કરાવવો હોય તો ફેરબદલ પણ થઈ જશે. પછી વાત કરીએ તમારે જોતા હોય ભરવાડ ભાઈઓ માટે આ રીતના કડલા, તો સાહેબ તમે જોઈ શકો છો અહીંયા આ રીતનું નામ લખેલ છે, પછી મોઢિયા ઉપર ઠાકર લખેલ છે. પછી વાત કરીએ ને તો અહીંયા કાનુડાની મૂર્તિ પણ તમને મળી રહેશે સાહેબ. પછી કહીએ ને તો આપણી પાસે છે આ રીતના રબારી ભાઈઓ માટેના કડલામાં સાહેબ આનું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક તમે એકવાર જોઈ શકો છો, સારું એવું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્કમાં તમને મળી રહેશે. પછી વાત કરીએ ને તમારે જોતી આ રીતની વોચમાં, તો આ રીતની વોચમાં પણ તમને મળી રહેશે. હવે આપણે વાત કરીએ પંજાબી કડલામાં, તો સાહેબ આપણી પાસે એ પણ છે સાહેબ. તમે જોઈ શકો છો આ સારા એવા ફિનિશિંગ વર્ક, શાઇનિંગ વર્કમાં તમને મળી રહેશે, પંજાબી કડલામાં પણ છે. હવે આપણે વાત કરીએ તો આ રીતના ભાઈઓ અને બહેનો માટે બંને માટેના તમે જોતા હોય તો આ રીતના આપણી પાસે પાવલિયારમાં પણ છે સાહેબ. તમે જોઈ શકો છો આ રીતના પાવલિયારમાં પણ તમને મળી રહેશે સારા એવા. સાહેબ તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય તો અમારો સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. સાહેબ તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. હા સાહેબ, તમે વિડીયો કોલ કરીને વસ્તુ લાઈવ જોઈ શકો છો. અને કરીએ આ વસ્તુની વિશેષતાની વાત, આ વસ્તુ મહિનામાં ચાર પાંચ વાર પહેરાય છે, ડેઇલી યુઝમાં નથી વપરાતી. મહિનામાં ચાર પાંચ વાર પહેરો તો આનો ટકાવ સારો રહે છે. અને કરીએ વાત આ વસ્તુની ગેરંટી વોરંટીની, તો આ વસ્તુ તમને કહીએ ને તો લાઈફ ટાઈમની ગેરંટી રહેશે. તમારે લાઈફ ટાઈમ તમે અમને ગમે ત્યારે પહેરીને પાછું આપશો તો તમને આના પાંત્રીસ ટકા સુધીનું રિફંડ મળી રહેશે. હા સાહેબ, પાંત્રીસ ટકા સુધીનું રિફંડ મળી રહેશે તમને. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.